નકલી સીબીઆઈ ઓફિસર અને ટ્રાવેલ એજન્ટનું સાડુભાઈના ઇશારે અપહરણ કરવામાં આવ્યું હતું. આ ગુનામાં મુંબઈથી નકલી સીબીઆઈ ઓફિસર સહિત ચાર પકડાયા હતા. હવે આ કેસમાં ટ્રાવેલ્સ એજન્ટે તેના સગા સાડુભાઈ વિજય સભાડિયા અને તેના ભાઈ ભદ્રેશ સભાડિયા સામે 7 કરોડ 31 લાખની બિટકોઇન ચોરીનો ગુનો ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાવ્યો છે, જેમાં પોલીસે એકની ધરપકડ કરી છે.
ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રાના જલદર્શન સોસાયટીમાં રહેતા ટ્રાવેલ એજન્ટ દીપક વઘાસિયાની ઓફિસમાં તેનો સગો સાઢુભાઈ વિજય સભાડિયાને નોકરી પર રાખ્યો હતો. વર્ષ 2017માં સાઢુભાઈ વિજય, તેના ભાઈ ભદ્રેશે દીપક વઘાસિયાના વોલેટમાંથી 410 બિટકોઇન ચોરી લીધા હતા. 410 બિટકોઇનમાંથી 288 બિટકોઇન બંને વેચી 10 કરોડ 14 લાખ રૂપિયાની રકમ મેળવી હતી. પછી થોડા જ વખતમાં સાઢુએ નોકરી છોડી ભાઈ સાથે ટ્રાન્સપોર્ટના બિઝનેસમાં જોડાયો હતો. એજન્ટે વોલેટમાં તપાસ કરી તો તેમાંથી 410 બિટકોઇન ગાયબ હતા. પછી સાઢુનું ચોરીનું ભોપાળું સામે આવ્યું હતું. સાઢુએ 7 કરોડ 31 લાખની રકમ પરત ન કરી કોર્ટમાં મિલકતનો બાબતે કેસ કર્યો હતો. આથી એજન્ટની ફરિયાદના આધારે પોલીસે વિજય સભાડિયા, તેનો ભાઈ ભદ્રેશ સભાડિયા સામે ગુનો નોંધવા પામ્યો છે. હાલ આ મામલે વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.